નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ 7 ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. દિલ્લીના રાષ્ટ્રપતિ ભવન ખાતે ગુજરાતી યુવા લેખિકા શ્વેતા પટેલે સાધ્યો મહામહિમ રાષ્ટ્રપતિ સાથે સંવાદ. દેશના પી.એમ યુવા લેખકોનો મહામહિમ રાષ્ટ્રપતિએ અભિનંદન પાઠવ્યા. દિલ્લીના રાષ્ટ્રપતિ ભવન ખાતે નેશનલ બુક ટ્રસ્ટ દ્વારા આયોજિત સાહિત્ય રચના શિબિરમાં દેશના પી.એમ યુવા લેખકો સાથે મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીએ સંવાદ સાધ્યો હતો. જે અંતર્ગત દેશના ૭૫ પી.એમ યુવા લેખકોમાં ગુજરાતી યુવા લેખિકા તરીકે પસંદગી પામેલા શ્વેતા પટેલે મહામહિમ રાષ્ટ્રપતિ સાથે સંવાદ સાધ્યો હતો. નવી દિલ્હીમાં કેન્દ્ર સરકારના શિક્ષણ મંત્રાલય અને નેશનલ બુક ટ્રસ્ટ દ્વારા વિશ્વ પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ પી.એમ યુવા મેન્ટરશીપ યોજના 1 અને 2માં પસંદગી પામેલા યુવા લેખકોનું સંમેલન અને કલા સાહિત્ય રચના શિબિરનું આયોજન રાષ્ટ્રપતિ ભવન ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં ગુજરાતી ભાષાનું પ્રતિનિધિત્વ કરતા સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના કમાલપુરા ગામના વતની શ્વેતા પટેલે ભાગ લીધો હતો. કલા સાહિત્ય રચના શિબિરમાં શ્વેતા પટેલે મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી સાથે આઝાદીની લડતમાં પોતાના પ્રાણોની આહુતિ આપનાર વિજયનગર તાલુકાના પાલ દઢવાવના આદિવાસીઓની સુરવીરતા રજૂ કરતું ગોઝારો ઢેખાડ્યો કૂવો દઢવાવ પુસ્તક અંગે સંવાદ કર્યો હતો. રાષ્ટ્રપતિશ્રીએ પી.એમ યુવા લેખકોના પુસ્તકોના સફર અંગે પ્રશ્નો પૂછી યુવા લેખકોની ઉમદા કામગીરી બદલ શુભકામનાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ 2023માં દિલ્હીના પ્રગતિ મેદાન ખાતે ફ્રાન્સ દેશના યજમાન પદે યોજાયેલા વિશ્વ પુસ્તક મેળામાં ગુજરાતી પી.એમ યુવા લેખિકા શ્વેતા પટેલના ગોઝારો ઢેખાડ્યો કૂવો દઢવાવ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. હાલમાં ગુજરાતી યુવા લેખિકા શ્વેતા પટેલ જિલ્લા માહિતી કચેરી હિંમતનગર ખાતે માહિતી મદદનીશ તરીકે ફરજ બજાવી રહ્યા છે. Bureau report, I7 news Gujarati, Harmesh સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.